તો ભાઈ આવી રીતે તૈયાર કરી દીધો છે મને. વાહ,
જો રેડી થઈ ગયા.
ઓહો, તું આવ્યો ને કેટલો વરસાદ આવે વીડિયો.
બે ભાઈ લઈ જાઓ અમને ડોહલાને, તો તમારી આશા પૂરી થઈ જાય મારી.
ભગવાને પેલા આપણો નહીં, મને ભૂલાઈ ગયું.
હે ભાઈ, મસ્ત મસ્ત લે.
સસ્તું મળતું નહીં લાવ્યો.
પ્રસાદી છે બદ્રીનાથ, Kedarnath, મથુરા.
Kedarnath તો કેદી રહી, પણ મારા તો પેલી થી.
હા, મારા તો કરી લીધી Kedarnath ની.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો ને જો હવારમાં તો લેટે વીજીને ફૂલ વરસાદ આવે. અત્યારે બહુ ના આવતો, સવારમાં તો બહુ આવતો હો. ને હું લઈ જાઉં છું ભાઈ હારું બદામ ને એવું, બદામ ને એવું ખાંડવા નતું ભાઈ હારું, તો એ લઈ જાવ જો. કાબા ભાઈને બદામ ને એવું ખવડાવવાનું છે,
તો ખવડાવવું પડે ને બેન. હવે મોટો થઈ ગયો.
ભાઈને ભાઈને ખવડાવવાનું, મારે ખાવાનું છે એટલે લાટ લાવ.
હવે નનકો થોડો હવે મોટો રહ્યો એમ.
હે
હવે નનકો થોડો છે, મોટો થઈ જાય તો ખવડાવ ન પડે ને.
Rupa મત હળાવે કા?
તેલ નાખું, તેલ ના એ કે માથું ધોઈ ને તો તેલ નાખું.
હમ હમ કેટલો વરસાદ આવ્યો કાં જ રહે તે?
હા બાપ, કડાકા ને ભડાકા થતા. હા, તો મને તો એટલી બીક લાગે, એમાં તો આ ભાઈ રાડે રાડ નાખે.
હા ને ભાઈ જો આ રંબે અવિનાશ, આલે આલે આલે, જો દાંત કાઢવા માંડ્યો કાજુ બદામ ને એવું ભાળીને. કાબા એને ભાવે લાગે, કેમ લાગે?
દેતા દેતા ને પેહા દેતા ખાય.
આલે આલે લે આલે
લે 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 લે, દો દો દો,
જો લે મીડા એ મૂક મૂક મારી હે મૂક.
ન ખવાય.
અને ખાંડીને ખવડાવવાની હે આ કાજુ બદામ ને એવું કારું પાવે.
હા, ખાંડ નાખે થોડી સાવી કે દાંત થોડા છે.
જાડો થાય તો થોડોક કા.
હા
ને દેશી ભાઈ એમાં રંબા પૂગી જા. લે ઈ તો લઈને ખાવા માંડ્યો ડાડો. હાલો.
હા, કેમ ખાવા મેળો કે
હા, તો હવે આપણે આ ખાંડ નાખી ને ભાઈને ખવડાવવાનું છે કા?
લે લઈ જાવ.
જઈ હમું જઈ રહ્યા.
ખાવાનું છે તારે, ખાવાનું છે.
હા એમ કે જા પડે કેમ કાબા?
હે, ખાવાની છે. લે લે, સાનો મનો બે. હે હે
કાંઈ ના ખાવા દે.
હા પાડી કે મારે ખાવાની, તો આ ખાંડ નાખી ને એવું કરી નાખી.
હે,
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બેને બ્લોગ શરૂ કર્યો હો અને
મીંડો તાર પવન આવી છે તાર
મારે ખાવું ને મને ભૂખ.
આપણે બેસી ગયા છે જમવા. મસ્ત મસ્ત જમવાનું છે. જો વડીનું શાક છે, કેરીના અથાણા. વાહ વાહ, જયપાલભાઈ બેસી ગયા છે કા?
લીલી આમાં નહીં, લીલી ઓલામાં છે ઘટે લીલા એક આ ઓલા ઝબલામાં છે લીલી, જો આ ઝબલામાં છે.
હા, અને બા ને ભરતની માથાકૂટ કરે ગોદી ભાભી. હા, ભરત લાવી લાવી નવું નવું લાવ્યા.
એ લાવ્યા નવું નવું.
આજે ભેરા કરો પાછા, નવા નવા ભરત લાવ્યા કરે ને ભેરા કરે.
તે ભરવાનું હોય ને નવે નવું.
એમાં ગુદી, એમાં
હા, તો બધું ભાઈ એવું બધું શરૂ છે ને આપણે હે ને આ તો મોડા ઊભા છે અને બસ હવે દસ સાડા દસ જેવું થઈ ગયું છે, તો હવે જમી લઈ. હા, શું કર્યું બેન, કઈ જા?
હે ગામમાં જા તેમનું સાટા વિડામ નતા કેમ સાટા વિડા ભરત રખડવા
હા, શું લેવા ગામમાં કેમ? હે,
રખડવા હું જવા દે.
જાવા દેની ભરત લેવા જા.
તા ભરેલું કેમ લઈને આવ્યા?
આના ટોન લેવા જા.
હે સારો છે ઓ ભાઈ, કડી કાન કડી કાન લેવા પૂગી જાય બેન ને બધા.
ટોન લેવા. આમ જો, આમ જો.
કેવો સોટાડવાની એમાં?
હા
વાહ, આવું ભાઈ હે ને કે ખંદુ અલગ અલગ હે ને આ ભરત હમણાં હે કે સોમામાં નેવરા હે કે ત્યાં તો આવું અલગ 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 કાંઈક નું કાંઈક લાવ્યા કરે ને બેઠા બેઠા ફિરત કરે.
હું આખી બગડી.
આજે તારા ભરત ભરે બગડવું પડે.
સમજો
હા, એના ભરત છે ને?
હા,
હા હા
એ પેલા દાખ સમજો.
બેન મારું નહીં, હું એક પલ્લી
હા હા હા. તો ફેમિલી તો મને બા હે ને તૈયાર કરી દે છે. તો કેવો તૈયાર કર્યો? હવે હવે આવા કપડા પહેરવાના સીઝન શરૂ થઈ ગઈ કે એટલે આવા જો આમ જો લે લે લે. હા તો બાકી રહી ગયા આવી લે.
આ શેર જરી કે દે છે.
હા તો ભાઈ આવી રીતે તૈયાર કરી દીધો છે મને.
થઈ ગયો.
વાહ, કેમ પણ કેમ લાગુ?
વાહ, મસ્ત લાગે, મસ્ત.
હવે આ બાકી છે.
હા, પેલો ઈ પેલે.
હા, અને ખાસ કરીને આ બધા કપડા પહેરીને ક્યાં જાવ છો તમને બધાને ખબર છે?
હા, મને ખબર છે.
ક્યાં?
એ જનક ને લેવા.
હા, એ Kedarnath થી આવે છે ભાઈ, તો બસ એને ડ્રોપ કરવા જવાનો છે, લેવા જવાનો છે. તો ભાઈ ભાવનગર થી નીકળી જાય, થોડાક થી આગા છે હવે. તો હવે હે ને ઘાયે ઘા જાવ અને ઘાયે ઘા લઈને જવું, કારણ કે સેફટી તો જરીક જોવે ને. વરસાદ શરૂ છે બહાર જો
હા, દેખાય, એ દેખાય, દેખાય, એ હને દેખાય.
દેખાય ને?
હા, હને દેખાય.
હા,
જો રેડી થઈ ગયા. અરે વાહ, અરે વાહ, અરે વાહ.
કેમ ભાઈ
હા હા, હવે જાવ ઉપર ખાય હવે.
કેમ થઈ ગયો ને રેડી? જાઓ ફટાફટ અને ભાઈને લઈને આવું, કારણ કે બહુ મોટી જાત્રા કરીને આવે છે. અને ઘાયે ઘા જાઓ અને ઘાયે ઘા લઈને આવું. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે લોંગડી અને અહીંથી જો ભગુડા જવાનો રસ્તો છે ને હવે ભાઈ આ રસ્તે આવશે. હવે ક્યારે આવે તો કાંઈ ખબર નહીં. કઈ દઉં કે નીકળી ગયેલા છે તળાજાથી, તો અહીંયા પૂગવામાં જે વાર તો લાગશે થોડી ઘણી. અને વરસાદી ધીમો ધીમો શરૂ છે. તો હવે આપણે રહ્યા દુકાન છે અહીંયા પાછળ હોટલ, તો ના ઘડીક વાર બેસીશું તો ભાઈ આવી જાય. હવે કેવા આવે કોને ખબર. સરકારી બસ તો હતી પણ આમાં નહીં હોય કદાચ. હવે ફાટે ઉભા રહી જેવા આવે. ફાઇનલી ભાઈ આવી ગયા છે. ઓહો, તું આવ્યો ને કેટલો વરસાદ આવે મીડો.
અત્યાર સુધી વરસાદ નહોતો આવ્યો.
કેમ છે? સારું?
બસ શાંતિ શાંતિ. ભાઈ આવી જશે લેવા, વેલા વેલા ફોન કરી દીધો છે. હજી આમાં કોનો ફોન આવે એને ખબર.
આગળ ભીગો છો થોડી વાર જ લાગે ભીગો છો.
તું કોઈ કરશો એટલે મેં વહેલા ફોન કરી દીધો, મને ખબર હે આનું કામ હે ને મોડો ફોન સાવ ખરાબ છે.
ને રસ્તો હાવ ખરાબ થઈ ગયો. હા હવે હાવ તું વ્યો ને એમાં તું હોત તો કઈ ખારો કરાવી નાખત.
એવું કઈ નથી.
તો ભાઈ આવી જાવ અંદર લઈ રહી કઈ નકર સાટા બાટા આવે છે એટલે.
ચા પીવી છે પેલા.
કેવી લાગી આપણા ગુજરાતની સા?
ગુજરાતની ચા ગુજરાતની હારે જ નો આવે.
ભાઈ જ નહીં ને
ગુજરાતમાં આવીને જ ભાળી, ના આવી સા નો મળે એટલે
હા, ન મળે ને તો વાંધો નહીં. એવા અનુભવ ભાઈ અમને કરાવો તો અમે ક્યારેક જઈએ તેથી ખબર પડે ને.
બરોબર છે. આ અનુભવ અલગ જ છે એમ, પણ આવી સા નો મળે
હા સાચું હોય ને, નેક્સ્ટ લેવલમાં છે. એ તો અમે વિડીયો જોઈએ ને ભાઈ તમારા, તા તમને ખબર પડી નેક્સ્ટ લેવલ હે.
કે સા એટલે સા વગરનું હાલે નહીં. મેં ત્રણ ત્રણ જમણ ચા નો પીધો એવું.
હમ હા એમ તો જો ભાઈ હવે ચા પી લઈ ને ઠરી રહે પાછી કા. તો ફેમિલી છે ને હવે ચા પાણી પી લીધા ને થોડો થોડો વરસાદ રહી ગયો છે તો હવે
પંદર દિવસથી ગાડી નહીં આવી,
હા હા કોઈ નહીં ને
અત્યારે નહીં આગવી હવે ઘરે ભાગી.
અકા એવું અકા એવી ભાઈ ની હમણાં બહુ હાયલા ભાઈ.
ના ના આપણે રેડી છે, વાંધો નથી, પણ આગવી નથી પ્લેન રેમ વાય બેવું મસ્ત.
હે એવું છે. હારો હાલો તો હવે જઈ ડાયરેક્ટ ઘરે ને ભાઈને ઘરે પુગાડું ના માહીની કે ના વાત જોઈ રહી છે ભાઈ.
હાલો હાલો,
હાલો હાલો. તો ફાઇનલી જો આપણે પૂગી જશે હવે ઘેરે. કેમ છે સાહેબ, કેવું
કેવું હું રે, આપણે તીખારી બને છે, ખાવાની છે આગળ.
તીખારી ખાવાને?
હો
હા ઠેરથી ઠેરથી આવ્યા ને તેઓ તીખારી તીખારી કરે છે, તીખારી ભાળી નહીં એટલે.
તીખારી સુરતે ખાધી પણ અહીંયા ખાવી છે ઘેરે.
હમ એવું છે એમ ને. કેવું લાગ્યું મહા તમને ભાઈ જાત્રા કરીને આવ્યા?
એટલે સારું લાગે ને ભલામણ. અમારા કુટુંબમાં કોઈ નતો ગયા એ બદ્રીનાથ ને Kedarnath જઈએ, આપણને સારું લાગે ને ભલામણ.
હા હા હવે એકવાર તમારે લાવવાનું છે.
હવે એ હવે દેવો અંધારો ભોળાનાથ નો.
હા સમજો ભાઈ, એકવાર લઈ જવા પડશે હો, પાકું ને?
હા હા
હા
બહુ અઘરું છે પણ ટ્રાય કરશું.
હા
અઘરું અમે તો અહીંયા ઓલા પણ એ પરિક્રમા રહીને તો એ ડૂબી રહી ભાઈ.
હા
Kedarnath તો અમારા રામ જાણે.
હા એ તોય ના હાલે જાય પછી. એ જનકભાઈ સ્પેશિયલ છે ને લઈ જાહે અને કામ અહીં લાવો ને.
હા હા, જનક લઈ જાય જાય જ ને.
હા એમ
તમે બે ભાઈ લઈ જાઓ અમને ડોહલા, તો તમારી આશા પૂરી થઈ જાય મારી.
હા સ્પેશિયલ લઈ જવાને, સ્પેશિયલ અહીંથી નહીં કે એકવાર તો Kedarnath લઈ જ જવાના, કારણ કે આ ભાઈની જર્ની જોઈને મેં તાર તેમને એટલું બધું ઓલું થઈ ગયું કે નહીં ના એકવાર જવા જેવું છે એમ. કાંઈ શું બેન જાવું ને?
હા Kedarnath ભાઈ ભાઈ રિયો એટલે બધું આવી ગયું.
નહીં નહીં તમને લઈ જવાના છે એકવાર. તો જો આશુબેન બનાવવા મીડા છે રસોઈ, કારણ કે ભાઈને લાગી છે ભૂખ, તો હવે પછી જમી લેવું આગળ. આશુબેન શું ખાવ? પ્રસાદી?
હા ભાઈ તને ખાઈ
એ ચોકલેટ હે, પ્રસાદી ને
ચોકલેટ ખાઈ સહી હવે.
મેં લઈ લીધી જોઈ.
એમ નહીં ભાઈ, એમ કે છોડીને ન ખવાય. આ બધાને પેલા તો Aravind જ ખાય.
તે છોકરાને ખવાય, છોકરીને ન ખવાય.
ભગવાને પેલા આપણો નહીં, મને ભૂલાઈ ગયું.
તો ફાઇનલી તો આ આશુબેન હંધી જોવે છે, એને હંધી વસ્તુ લાવેલા હોય ને જો કેવું સારું હે?
જો મસ્ત મસ્ત જનકભાઈ લેવા તે આપણે જઈ દઈ.
હા હે ભાઈ મસ્ત મસ્ત લાવ,
સસ્તું મળતું નહીં લાવ્યો.
સસ્તું મળતું નહીં લાવે નહીં ખબર.
ના તો માત્ર
હા ઘણી વસ્તુ લાવેલા છે.
સસ્તું તો એ તો તમે કહો પણ સસ્તું મળતું ન હોય.
આપણે હાટું શું લાવે નહીં તમને આજ નહીં ખબર પડે. હવે એવડે દે આપણને તેવા ખબર પડે, ક્યાંથી આવે દેવા કોને ખબર છે.
આમાં નોખું
તો હવે હે ને ખાઈ લીધું કા મસ્ત મસ્ત હા હા ખાઈ લીધું.
જમી લીધું ભાઈ, ભિખારી તો ન મળી તો ખાઈ લીધું.
હા તો હવે હું ભાગું ઘરે. હાલો
હજી કામ છે થોડુંક આ બધું મારે જરીક.
કામ હે
હા, મારે હજી ચડાવવાનું છે હજી. આ થોડું હજી લીધો તીવન કઈ કર્યું છે એમ.
એવું છે?
એમ નહીં ભાઈ, પ્રસાદી પ્રસાદી ખાઈ લીધી ને એવું બધું કરીને કામ થઈ ગયું તા ભાગવું એમ કઈ ભાગવાનું હોય નહીં, થોડું કામ કરાવતો આવવાનું.
હા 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 કપાસ પર આવવાનું હે. હાલો સોપ આવી.
અવડો અવડો કપા થઈ ગયો, મેં નેદી નાખ્યો, નકર એમ કાલ નેદવા વાહી દે કેમ
લ્યો લ્યો. હા એમ. બાકી હવે આપણે એવું બધું કામ કરવા માંડીએ કે એટલે બધું આવડી જાય છે બેન અમને.
આવડી ગયું?
હા બધું કાંઈ ન આવડતું.
પેલા કઈ આવડતું, હવે લગ્ન પછી બધું આવડી ગયું.
હા લગ્ન થશે બધું આવડી ગયું. હા ભાઈને આવડી જાય. તો સારું હાલો હવે મારે બે બેન થોડું કામ એ પતાવી દઈ. તો ફેમિલી અને જનકભાઈનું હજુ કામ હતું ને અમારે આમાંથી ને આમાંથી આમાંથી આમાં ટ્રાન્સફર કરવાનું હતું, એ બધું થઈ ગયું છે કામ.
કેટલા ફોન ભેગા કર્યા?
હા જો એક બે ત્રણ, આ તો કવર છે ભાઈ આનું સ્પેશિયલ. તો હજુ ટ્રાન્સફર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે કામ ને હવે હું જાઉં છું ઘરે. તો ફેમિલી પૂગી જશે ઘરે.
ઘેરે હવાર દિવસાને ગયેલા હતા મને
અરે અરે મારા બાપ લે, હા લે મારા બાપ લે,
અત્યારમાં આવ્યા ઘેરે. એટલી બની વાર લાગે જાતા.
હા લે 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 બાપ રે, હા લે હા લે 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 લે
એ લે હાલ બાપ લે બાપ લે કરે એમ હું
એમ હું ફાઇનલી તો જનકભાઈને લઈને એવો હતો એને ઘરે ઉતારીને પછી આપણે આપણે ઘરે તો ઘેર મૂકવા જવું જ પડે ને.
કેવાના ગયેલા એને ઘેર ઠેર મૂકો જા. હા જવું પડે ને
એ લો પ્રસાદી, પ્રસાદી છે બદ્રીનાથ, Kedarnath, પછી મથુરા, કેટલી જગ્યાની છે આ પ્રસાદી ખબર છે તને?
પણ એટલી જગ્યાએ જનક જા.
હા કેમ પણ?
વાહ વાહ, એ કેવી જાત્રા કરે કા આપણે જાવું ને એટલે જાવું
હા હા આપણે તને એક એક દિવસ છે કે તમે બધા ખાસ સપોર્ટ કરજો ને, ફૂલ સપોર્ટ, એટલે હું અહીંથી એક દિવસ આને હે ને બધી જગ્યાએ જાત્રા કરવાની લઈ જાઉં.
મને તો કેટલી મજા આવશે.
હે બહુ મજા આવશે.
હમ હા જનક ના બલક જવું કે નહીં તો મને એમ થાય હું એ જઈ આવું, હું એ વી જાઉં ના એમ થાય.
હા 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 તે આપણે એને લઈ જાઉં. બસ તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. બસ અત્યારે જેવો કરો છો ને એવો ને એવો કરતા રહેજો, બસ બીજું કાંઈ જોતું નથી.
કાંઈ જોતું નહીં,
હા તમારા બધાના સપોર્ટથી અમે પણ જાઓ ક્યારેક કાં જાત્રામાં.
જવું જ પડે ને. એ હંધા એટલે બંને સપોર્ટ કરે તો આપણે જાય ને કેમ ના જાય.
હમ હા હાલે હવે આ પ્રસાદી. હા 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 પ્રસાદી દે.
હંધાને પ્રસાદે દઈ આવું હંધે કા
હા અને જનકભાઈ આપણે હાટું ગિફ્ટ લાવેલા હે કાંઈક, પણ હજી આપણને આપી નહીં, એ કીધું નહીં.
હું લાવેલા તે આવશે તે કે હતી ને
હા એ સ્પેશિયલ એ કે હું સ્પેશિયલ ગિફ્ટ દેવા આવી તમને, એ કે એમ એ કે હું સ્પેશિયલ નથી આજ નહીં આવે Kedarnath થી, એ કે સ્પેશિયલ એક વસ્તુ લઈને આવેલો છો તમારા માટે સ્પેશિયલ.
કે દે આવશે? આજ આવશે, આજ આવશે.
તો હવે હું હોય હું નહીં તો કાંઈ ખબર નહીં, પણ એ એક બે દિવસમાં વ્લોગ આવી જાય, કારણ કે જનકભાઈ અહીં દેવા આવે તેઓ તમને બતાવું ને ભાઈ. મેં તો એને પૂછ્યું હતી હોય ને, પણ મને કંઈ કીધું નહીં.
હા કાલે કે ગિફ્ટ દેવાનું, કાલે કે
ને મમ્મી હાટું પણ એક વસ્તુ મોકલાવેલ છે, તો આપણે મમ્મીને ડાયરેક્ટ દઈ આવી પહેલાં.
બાની ગિફ્ટ મોકલાવી દીધી, અમારે કેમ ના મોકલાવી?
હા બા બા આવી જાય, અહીંયા આવો અહીંયા આવો. બા લુગડા હોતા હવે આમ જો બા હાટું સ્પેશિયલ છે કે હે બા?
હા હા,
આ Kedarnath છે ને જેના કાલે આવ્યો તમારે હાટું.
માળા લેવો.
હા
હા, હારી લેવો હવે મસ્તી ની.
સ્પેશિયલ તમારા હાટું છે.
કેવી મસ્ત છે કાબા.
આ મસ્તીની છે ને સ્પેશિયલ Kedarnath જો બા હાટું માળા લાવેલા છે.
હા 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 હા, માળા.
અને અમારે ગિફ્ટ તો નહીં આપી બા, એ કે હું સ્પેશિયલ દેવા આવી એમ.
હા, તમારી કેમ ન એવું છે?
હા પણ તમને આપી દીધી. હાલ્યો, હા પહેરી લો.
તમારે કંઈક નવીન લેવાય છે.
હું લેવા કોને ખબર, પહેરી લો.
હું હું પહેરી બા.
હા એ ઊંધીની સીટ જ કહેવાય.
જે બસ
હા બસ રેડી. મમ્મીએ માળા પહેરી લીધી મસ્ત
મસ્તી ની
બસ.
મસ્ત. વાહ વાહ.
જો Kedarnath તો કેદી આવી, પણ માળા તો પેલી હતી.
હારા લાગે મસ્ત.
હા માળા તો પહેરી લીધી Kedarnath ની.
હા, ભાણીઓ લાવ્યો હતી.
હા તો જો એવું છે ને પ્રસાદી ને એવું બધું આપ્યું છે.
એટલી બધી પ્રસાદી લાવ્યો
હા, પ્રસાદી લાટ લાવ્યો હું.
Kedarnath ની પ્રસાદી અહીંયા સુધી છે અમારે હાટું લેવા ભાઈ, તો ખૂબ ખૂબ આભાર. અને બા હાટું માળા લાવ્યા, અમારે હાટું શું વસ્તુ લેવા હોય એ તમારે જોવું હોય તો આને પછી એમાં એક બે દિવસમાં વ્લોગ આવી જશે. સ્પેશિયલ કંઈક હશે તો જ તે અત્યારે ન આપ્યું હોય તો જોવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ ન કરે ને તો કરી લેજો અત્યારથી, એટલે અમારા આગળ આગળ ફેમિલી વ્લોગ તમને જોવા મળે. તો ફેમિલી અત્યારે તો હું છે ને વાગી જશે સાડા નવ અને સામે તો ટીવી શરૂ છે, કોપીરાઇટ આવી જશે,
કઈ ન આવે, ન આવે.
આવી જાય આવી જાય કોપીરાઇટ આવી જશે. તો હે કે તો આપણે અહીંયા ઘરે બેઠા બેઠા Kedarnath ની પ્રસાદી લઈ લીધી.
મસ્તી ની થયો પ્રસાદી Kedarnath.
હા અને એ બધા વિડીયો તમારે જોવા હોય ને જનકભાઈના તો ચેનલ છે ને ડિસ્ક્રિપ્શનની અંદર છે જનકભાઈની, બધા બ્લોગ Kedarnath ના એની અંદર છે, તો ખાસ કરીને જોઈ લેજો. તો આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye By.
Bye bye.